ગજબનો ખેલ થઈ ગયો ભાઈ, વે કેવો મસ્ત. તો જય દ્વારકાધીશ મિત્રો, ફાઇનલી આપણે દ્વારકાની ગલીઓમાં પહોંચી ગયા છીએ અત્યારે અને તમે લોકો જોઈ શકો છો અહીંથી સીધું જવાનું છે આપણે દ્વારકાધીશના મંદિરે. અને અત્યારે ફાઇનલી હવે આપણે ગેંગ મેમ્બર કલેજાઓ સાથે આવવાનું સપનું જે હતું જે સપનું પૂરું થઈ ગયું છે અત્યારે. હું કેવું પલટીભાઈ તમારું? મોજે મોજ, રોજે રોજ ભાઈ ભાઈ હાલો ભાઈ. તો ફાઇનલી મિત્રો તમે લોકો જોઈ શકો છો પાછળ છે આપણે દ્વારકાધીશનું મંદિર ને આપણે ફાઇનલી દર્શન થઈ ગયા છે દ્વારકાધીશના બાવન ગજની ધજાના. તમે લોકો પણ દર્શન કરી લ્યો બાવન ગજની ધજાના. અને હાલો હજી તમને ઘણું બધું એક્સપ્લોર કરાવીએ. તો ફાઇનલી મિત્રો આપણે જઈએ છીએ અત્યારે છપ્પન સીડી જે છે આપણે દ્વારકાધીશની, ત્યાં જે માન આપણે એમ કહેવામાં આવે છે કે તે જે છે તે સ્વર્ગનો દ્વાર છે. તો ફાઇનલી આપણે હવે જઈએ છીએ છપ્પન સીડી. તો હાલો તમને બતાવીએ દ્વારકાધીશની છપ્પન સીડી. તો ભાઈ આ દેખાય છે ને એ છે આપણે છપ્પન સીડીને અહીંથી સીધું મંદિરનો ધ્વજ તમે લોકો જોઈ શકો છો. અહીંયા ઉપરનું બધું ઓલું નાખી દીધું છે. તો હાલો જઈને ઉપર જઈને થોડુંક ફોટોગ્રાફિંગ કરીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છીએ છપ્પન સીડીએથી સીધા દ્વારકાધીશના મંદિરના પહેલા જે દ્વાર છે ત્યાં. તો તમે લોકો પણ દર્શન કરી લો. ફાઇનલી મિત્રો હજી મંદિરના દર્શન ખુલ્લા નથી, પણ થોડીક વાર છે, ત્યારબાદ ફરી એક વખત અમે આવવાના છીએ. અને અત્યારે જઈએ છીએ ગોમતી ઘાટના સામેની બાજુ, ત્યાં જઈને મસ્તનો વ્યૂ છે તમને બતાવીએ. હાલો.
ફાઇનલી મિત્રો, મોજ આવી ગઈ છે ભાઈ, ફૂલે ફૂલ. હાલો જઈ છીએ ગોમતી ઘાટ તરફ.
એમ નકર પાણી ન ભરેલું.
ફાઇનલી મિત્રો, તમે લોકો જોઈ શકો છો સુદામા સેતુ. ભાઈ, સુદામા સેતુ તમે લોકો જોઈ શકો. અને આ છે આપણે ગોમતી ઘાટ. શું નજારો હે ભાઈ, કાંઈ ન ઘટે. હું કેવું ભાઈ તમારું?
બહુ મજા આવી ગઈ દ્વારકા ફરવાની.
ભાઈ, ગજબનો ખેલ થઈ ગયો ભાઈ. વે કેવો મસ્ત નો આમ બનાવ્યો હતો ને વેશભૂષા, ભપ દેખાને લપસીને પડ્યા છીએ ગોમતી ઘાટે. વાત પૂછો, બધું વિકાઈ ગયું છે હાથમાંથી ફોન વોન બધું. જો કે સારું કે દ્વારકાધીશની દયાથી આપણે નતો ફોન આપણે હાથમાં, ખિસ્સામાં નાખી દીધો તો ભાઈ કેવા જોર કરતા હતા ભાઈ મારા, નકર મેં ફોન નતો નાખ્યો, પણ તોય અમે ફાઇનલી પૂગી ગયા છીએ અત્યારે. હાલો હવે. જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, તમે લોકો જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ ગોમતી ઘાટે ને ગોમતી ઘાટે મસ્ત મજાનું પાણી છે ને પાછળ તમે જોઈ શકો છો મહારાજા ધીરાજ શ્રી દ્વારકાધીશ અને સુદામા સેતુ તમે પાછળ જોઈ શકો છો. ફાઇનલી હવે જાય છે ગોમતી ઘાટના સામેના કાંઠા. હાલો.